સામાજિક સમરસતા મંચ દ્વારા વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના પદયાત્રી સેવા કેમ્પના આયોજકોનું સન્માન કરાયું. સેવા કેમ્પ ખાતે સામાજિક સમરસતા મંચના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહી માર્ગદર્શન અપાયું હતું. ડીસા આખોલ ચાર રસ્તા નજીક વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા રામદેવરા જતા પદયાત્રીઓના સેવા કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં ડીસા જિલ્લાના સામાજિક સમરસતા મંચના હોદ્દેદારો અને કાર્યકરો સહિત વિહોતર ગ્રુપના સદસ્યોની બેઠકની યોજાઈ હતી, જેમાં આજના વર્તમાન સમયની ચર્ચા કરવામાં આવી હતી. સેવા કેમ્પમાં સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળી રહ્યું છે, જેને લઈને આ સેવા કેમ્પનો આયોજકોનું સન્માન કાર્યક્રમ સામાજિક સમરસતા મંચ દ્વારા કરવામાં આવ્યું છે, જેને વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના સેવા કેમ્પના આયોજકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સામાજિક સમરસતા મંચના ડીસા જિલ્લા સંયોજક ત્રિકમભાઈ પારંગીના માર્ગદર્શન હેઠળ ખેમચંદભાઈ પટેલ, જીવરાજભાઈ આયર, રાજુભાઈ ડાભી, દશરથભાઈ ઠક્કર સહિત કૈલાસભાઈ ત્રિવેદી ધાનેરા, રૂડાભાઈ રબારી જસરા, રેવાભાઈ પરમાર ભીલડી, રેવાભાઈ દેસાઈ સાવણિયા વગેરે સંઘના જવાબદાર વ્યક્તિઓની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં દરેક સમાજમાં સામાજિક સમરસતા બની રહે તેના પર ભાર મૂકવામાં આવ્યો હતો. ત્યારે કાર્યક્રમના અંતે દરેક સાથે ભોજન લઈ છૂટા પડ્યા હતા. નરસિંહભાઈ દેસાઈ, ડીસા.